મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે ચૈત્ર સુદ એકાદશી, કામદા એકાદશી, મંગળવાર. રાશિ છે કર્ક, નામના અક્ષર ડ ને હ, જે સવારે આઠ વાગ્યા સુધી રહે છે. આઠ વાગ્યા પછી સિંહ રાશિ થાય છે, જેના નામના અક્ષર છે મ અને ટ. આ કામદા એકાદશી જે સર્વ મનોકામના સિદ્ધ કરનાર છે. મનુષ્યને જે કંઈ ઈચ્છા હોય તે પૂરી થાય છે. આજે ભગવાનને નવડાવી, ધોવડાવી અને તુલસી દલ ધરાવવું, સરસ મજાના શૃંગાર કરવા, વસ્ત્ર પરિધાન કરાવવા, તેમજ સુંદર મોતીઓની માળા, મુકુટ પહેરાવવા અને ગીતાજીનો પંદરમો અધ્યાય વાંચવો, ગીતાજીનો બીજો અધ્યાય વાંચવો, તેમજ શ્રી કૃષ્ણ શરણ મમ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, આ મંત્રની માળા કરવી. છેવટે એક પણ માળા કરજો. એક પણ કરવાથી ને તમારું કલ્યાણ થશે. વધુ કરો તો ખૂબ સરસ. આપણે પંદરમા અધ્યાયના શ્લોક લેશું. ઉર્ધ્વમૂલ મધશાખમ અશ્વત્થમ પાહ પ્રાહુરવ્યમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિદ અધશ્ચ વૃતમ પ્રસૃતાસ્તસ્ય શાખા ગુણ પ્રવૃદ્ધા વિષય પ્રવાલા અધશ્ચ મૂલાન્યુસંતતાની કર્માનુબંધીન મનુષ્ય લોકે. તેમજ ભાગવતજીનો પાઠ વાંચો, ભાગવતજી વાંચો. સાંજે સાડા સાત સુધી જ ભૂખ્યા રહેવું, એટલે કે ફરાળ કરવું. ફરાળમાં છે ચીબરી લ્યો, પોપૈયું લ્યો, મીઠી દ્રાક્ષ લ્યો, કાળી દ્રાક્ષ લ્યો, આવા ફ્રૂટોનું સેવન કરી શકાય ફરાળમાં. ત્યારબાદ સાડા સાત પછી તમે જમી શકો છો, પણ ફક્ત ઘઉંની જ રોટલી કે થેપલા કે ખાવું, ચણાના લોટના ઢોકળા, ચણાના લોટના ભજીયા, પણ ભાતની કોઈ વસ્તુ ન ખાવી. ડુંગળી લસણ આજનો દિવસ ન ખાવા.
ભાગવતજીમાં ક્યાંય મનાઈ છે નહીં કે આખો વર્ષોના વર્ષો સુધી તમારે લસણ ડુંગળી ન ખાવા. એ સબ ખોટી વાત છે. એ તામસી છે એટલે આપણે કોઈ વ્રત કર્યું હોય ત્યારે ભગવાનને ખાવાની ના કીધી છે, જેથી આપણને ક્રોધ ના આવે અને ભાત ન ખાવાથી ઊંઘ ના આવે. તો ભાત ન ખાવા, ખીચડી ન ખાવી, ચોખાની કોઈ વસ્તુ ન ખાવી, કેમ કે તે નિંદ્રા પ્રધાન છે એટલે. અને સવારે એટલે કે બુધવારે સવારે સાડા છ પછી સાડા દસ દરમિયાન વ્રત છોડી નાખવું. કંઈ પણ સિરાવી લેવું, ચાને રોટલી ખાવ, ચાને ભાખરી ખાવ, આવી રીતે વ્રત છોડવું. પણ કોઈ તામસી પદાર્થ ખાય અને વ્રત ન છોડવું. આ રીતે વ્રત કરશો તો ઘણું જ ફળ મળશે. બહુ ભૂખ્યા ન રહેવું. શાસ્ત્રમાં પણ ભગવાને ના કીધી છે. તેમજ સૂર્યનારાયણ પણ ના કહે છે કે આખો દિવસ તમે ભૂખ્યા ન રહ્યો, કેમ કે આપણે ન ખાય તો એમને પણ જમવા મળતું નથી. માતા રન્નાદે એકવાર પરીક્ષા કરી. સૂર્યનારાયણ દેવને કહે કે હજી બે જીવ ભૂખ્યા છે, શું તમે બધાને જમાડી લીધું? કે હા, મેં બધાને જમાડી લીધું. કે ના, બે જીવ ભૂખ્યા છે. તો કે કોણ છે દેખાડો. ડાબલીમાં પૂરી રાખેલી માખી અને કીડી બંને કાઢ્યા. એ કે આ બંને ભૂખ્યા છે. તો એના મોઢા ઉપર ચોખાનો દાણો ચોંટ્યો હતો. આ મા જોઈ અને રાંદલમાં જોતા જ રહી ગયા. સૂર્યનારાયણ દેવ કહે છે કે તમે જ્યારે ડબલીમાં એ બે જીવને પૂર્યા ત્યારે મેં તમારા કપાળમાં ચાંદલામાં ચોંટેલો ચોખાનો દાણો એમના પર મૂક્યો હતો, જેથી તે અનાજ જમી શકે. પણ આ ટેવ સારી નથી. ભૂખ્યા રહેવું નહીં, કેમ કે એનાથી સૂર્યનારાયણ દેવને કષ્ટ પડે છે, તેને પણ જમવા મળતું નથી અને રાંદલમાં પણ ભૂખ્યા રહે છે. પતિ ન જમે તો પત્ની તો ક્યાંથી જ જમે? પતિને જમાડીને પત્ની જમે, આવો નિયમ છે. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. કોઈને કામકાજ હોય તો માત્ર એક રિંગ કરજો, પણ વારંવાર રિંગ નહીં કરતા. જય ગુરુદેવ, જય નાથ.